આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંક્ષિપ્ત શિવ મહાપુરાણના ભાગ 3 શતરુદ્ર સંહિતામાં સદાશિવના અન્ય અવતારો, સદાશિવનો નંદીશ્વર અવતાર અને સદાશિવના ભૈરવ અવતાર વિશે કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. સૌપ્રથમ ભગવાન સદાશિવના 28 દ્વાપર યુગના અવતારોની કથા કરીએ. નંદીશ્વર કહે, હે સનતકુમાર, રુદ્રે શિવજીનું જે ચરિત્ર બ્રહ્માને કહ્યું તે સર્વકાળ સુખદાયી છે. તે ચરિત્ર તમે સાંભળો. શિવજી બોલ્યા, મન્વંતર નામના સાતમા વરાહકલ્પમાં પ્રભુ શિવ કલ્પના ઈશ્વર તરીકે પ્રગટ થશે, જે તમારા વૈવસ્ત મનુના જ પ્રપુત્ર થશે. તે મન્વંતરમાં 4 પુત્રો હશે. લોકોના કૃપાર્થે તેમજ બ્રાહ્મણોના હિતાર્થે હું દ્વાપર નામના યુગમાં પ્રગટ થઈશ. યુગના આરંભે તેઓ પ્રભુ પોતે વ્યાસરૂપે પ્રગટ થશે ત્યારે, એટલે કે કલિયુગમાં હું શિવાદેવી સાથે મહામુનિ શ્વેત નામે હિમાલયના છાગલ નામના પર્વત પર પ્રગટીશ. ત્યારે શ્વેત, શ્વેતશીખ, શ્વેતાશ્ચ તેમજ શ્વેતલોહિત નામના 4 શિષ્યો ધ્યાન યોગથી મારા નગરધામને પામશે. ત્યારબાદ મારા ઘણા ભક્તો થશે, જેઓ મને મારા સ્વરૂપે જાણી શકશે. બીજા દ્વાપર યુગમાં વ્યાસરૂપે સત્ય નામે પ્રજાપતિ પ્રકટશે. ત્યારે કલિયુગમાં હું સુતાર નામે પ્રગટીશ. તે વખતે દુંદુભી, શતરૂપ, ઋષિક અને કેતુમાન નામના 4 વેદવત્તા બ્રાહ્મણો મારા શિષ્યો થઈ ધ્યાન યોગથી મારા ધામને પામશે. ત્રીજા દ્વાપર યુગમાં ભાર્ગવ વ્યાસ થશે. ત્યારે હું દમન નામે પ્રગટીશ. તે વખતે વિશોક, વિશેષ, વિપાય તેમજ પાપનાશન નામે 4 મારા દીકરા મોક્ષ માર્ગ દ્રઢ કરવા વ્યાસને સહાય કરશે. ચોથા દ્વાપર યુગમાં અંગીરા વ્યાસ કહેવાશે. ત્યારે હું સુહોત્ર નામે થઈશ. ત્યારે સુમુખ, દુર્મુખ, દુર્દભ અને દુરતિક્રમ નામે 4 મારા પુત્રો યોગ સાધનારા મહાત્મા થશે. પાંચમા દ્વાપર યુગમાં સવિતા વ્યાસ થશે. ત્યારે હું કંક નામે યોગી થઈશ. તે વખતે સનક, સનાતન, સનંદન અને સર્વવ્યાપક નામે મારા 4 પુત્રો સાથે હું વ્યાસને મદદ કરીશ. છઠ્ઠા દ્વાપર યુગમાં હું લોકાક્ષી નામે પ્રગટ થઈ વ્યાસને સહાય કરવા માટે મોક્ષ માર્ગને વધારીશ. ત્યારે સુધામન, વિરજસ, સંજય તથા વિજય નામના 4 શિષ્ય હશે.
સાતમા દ્વાપર યુગમાં હું જૈગીષવ્ય નામે પ્રગટ થઈ મહાયોગ પ્રદાન કરીશ તથા શતકતુ વ્યાસને મદદ કરીશ. તે ટાણે સારસ્વત, યોગીશ, મેઘવાહ અને સુવાહન નામે ચાર પુત્રો થશે. આઠમા દ્વાપર યુગમાં મુનિ વસિષ્ઠ વેદનો વિભાગ કરનાર કોઈ વેદવ્યાસ થશે. ત્યારે હું દધિવાહન નામે પ્રગટીશ અને વ્યાસને સહાય કરીશ. કપિલ, આસુરી, પંચશિખ અને સાલ્વલ નામે મારા ચાર યોગી પુત્રો થશે. નવમો દ્વાપર યુગ મુનિઓમાં શ્રેષ્ઠ સારસ્વત નામના વ્યાસ થશે. તેઓ નિવૃત્ત માર્ગની સિદ્ધિ માટે ત્યારે ધ્યાન ધરશે. હું પણ ઋષભ નામે પ્રગટીશ. તે વખતે પરાશર, ગર્ગ, ભાર્ગવ તથા ગિરીશ નામના ચાર શિષ્યો સાથે રહી હું યોગ માર્ગને દ્રઢ કરીશ, દુઃખી ભક્તોને સહાય કરીશ. મારા ઋષભ નામના અવતાર વડે ભદ્રાયુ નામનો રાજપુત્ર ઝેરના દોષથી મૃત્યુ પામતા તેના પિતાથી તજી દીધા છતાં જીવતો કરાશે. તેનું 16મું વર્ષ બેસતા મારું સ્વરૂપ ઋષભ તેના નિવાસે જતા તે રાજા મુનિની પૂજા કરતા તેઓ રાજયોગયુક્ત ઉપદેશ દેશે અને કવચ, શંખ અને સર્વશત્રુઓના નાશ કરતી ભસ્મ લગાવી તે 12,000 હાથીઓનું સૈન્ય રાજાને આપશે. બાદ ત્યાંથી વિદાય લેશે. દસમા દ્વાપર યુગમાં ત્રિધામા નામે એક વ્યાસ થશે. ત્યારે હું મુનિ નામે હિમાલય શિખર ભૃગુતુંગ નામના પર્વત તરીકે પ્રગટીશ. તે વખતે 8 વેદની સંખ્યા જેટલા ચાર પુત્રો થનાર છે. તેમજ ભંગ, બલબંધુ, નરામિત્ર તેમજ તપોધન કેતુશૃંગ નામે થશે. 11મા દ્વાપરમાં હું તપ નામે પ્રગટીશ ત્યારે લંબોદર, લંબાક્ષ, કેશલંબ અને પ્રબલક નામે
ચાર પુત્રો દ્રઢ વ્રતધારી થશે. 12મા દ્વાપરમાં શતતેજા નામે વ્યાસ થશે અને હું અત્રિ નામે પ્રગટી વ્યાસને નિવૃત્તિ માર્ગ માટે મદદ કરીશ. તે વખતે સર્વજ્ઞ, સમબુદ્ધિ, સાધ્ય તેમજ સર્વ નામે મારા ચાર પુત્રો મહાયોગી થશે. 13મા દ્વાપરમાં ધર્મનારાયણ નામે વ્યાસ થશે ત્યારે હું બલિ નામે મહામુનિ થઈશ. તે વખતે સુદામા, કાશ્યપ, વશિષ્ઠ અને વિરજસ નામે ચાર પુત્રો થશે. 14મા દ્વાપરમાં રક્ષ નામે વ્યાસ થશે ત્યારે આંગ્રીસ વંશમાં ગૌતમ નામે પ્રગટીશ. તે પણ અત્રિ, વસદ, શ્રવણ તથા શ્રવિષ્કટ નામે મારે પુત્રો હશે. 15મા દ્વાપર વખતે ત્રૈયારુણી વ્યાસ થશે. હું વેદશિરા નામે અવતરીશ. તે વખતે કુણી, કુણીબાહુ, કુશરીર અને કુનેત્ર નામે ચાર દીકરા થશે. 16મા દ્વાપરમાં દેવ નામે વ્યાસ થશે ત્યારે હું ગોકર્ણ નામે અવતરીશ. તે ટાણે જળ જેવા કશ્યપ, ઉશના, ચ્યવન અને બૃહસ્પતિ નામના ચાર પુત્રો યોગ માર્ગે શિવધામમાં જશે. 17મા દ્વાપરમાં દેવ કૃતંજય નામે વ્યાસ થશે અને હું હિમાલય પર ગુહાવાસ નામે પ્રગટીશ. તે ટાણે ઉતથ્ય, વામદેવ, મહાયોગી અને મહાબળ નામે ચાર પુત્રો થશે. 18મા દ્વાપરમાં ઋતંજય નામના વ્યાસ થશે ત્યારે હું
હિમાલયના શિખર પર શિખંડી નામે પ્રગટીશ. સિદ્ધોએ રોપેલા શિખંડી વનમાં વાચાશ્રવા, રુચિક, શ્યાવાસ્ય અને યતીશ્વર નામે ચાર પુત્રો તપોધન થશે. 19મા દ્વાપરમાં મુનિ ભરદ્વાજ વ્યાસ થશે ત્યારે જટીમાલી તરીકે પ્રગટીશ. તે વખતે હિરણ્યનામા, કૌશલ્ય, લોકાક્ષી અને પ્રધીમી નામે ચાર પુત્રો થશે. 20મા દ્વાપરમાં ગૌતમ નામે વ્યાસ થશે અને હું આટ્ટહાસ નામે પ્રગટીશ. ત્યારે સુમંતુ, વરવરી, વિદ્વાન, કબંધ અને કુશિકંધર નામે ચાર પુત્રો મહાયોગી થશે. 21મા દ્વાપરમાં વાચસ્રવા વ્યાસ થશે અને હું દાસક નામે પ્રગટીશ. ત્યારે પ્લક્ષ, દાર્ભાયણી, કેતુમાન તેમજ ગૌતમ નામે ચાર પુત્રો થશે. 22મા દ્વાપરમાં સુષ્માયણ વ્યાસ થશે ત્યારે હું કાશીમાં લાગલી ભીમ નામે મહામુનિ થઈશ. તે વખતે ભલ્લવી, મધુ, પિંગ અને શ્વેતકેતુ નામે મારા ચાર દીકરા ધાર્મિક હશે. 23મા દ્વાપરમાં તૃણબિંદુ નામે વ્યાસ થશે ત્યારે હું કાલંજર પર્વત પર શ્વેત નામે પ્રગટીશ. તે ટાણે ઉશિક, બૃહદશ્વ, દેવલ અને કવિ નામે મારે ચાર તપસ્વી પુત્રો થશે. 24મા દ્વાપરમાં યક્ષ નામે વ્યાસ થશે ત્યારે હું શુલા નામે યોગી થઈશ. તે સમયે શાલિહોત્ર, અગ્નિવેશ, યમુનાક્ષ અને શરદ્વસુ નામે મારે ચાર પુત્રો થશે. 25મા દ્વાપરમાં શક્તિ નામે વ્યાસ થશે ત્યારે હું દંડી મુડીશ્વર નામે યોગી થઈશ. તે વખતે મારા શિષ્ય છગલ, કુંડકર્ણ, કુંભાંડ અને પ્રવાહક નામના તપસ્વી પુત્રો થશે. 26મા દ્વાપરમાં પરાશર વ્યાસ થશે અને હું ભદ્રવટ નગરમાં સહિષ્ણુ નામે પ્રગટીશ. ત્યારે ઉલુક, વિદ્યુત, શંબુક તથા આશ્વાસન નામે મારા ચાર પુત્રો તપસ્વીઓ થશે. 27મા દ્વાપરમાં જાતુકર્ણ્ય નામે વ્યાસ થશે અને હું સોમશર્મા નામે પ્રગટ થઈશ.
ત્યારે મારા તપસ્વી શિષ્યો અક્ષપાદ, કુમાર, ઉલુક અને વત્સ નામના પુત્રો થશે. 28મા દ્વાપરમાં દ્વૈપાયન વ્યાસ થશે અને હું વસુદેવના પુત્ર કૃષ્ણ રૂપે જન્મીશ. તે વખતે મારા પુત્ર શિષ્યો કુશિક, ગર્ગ, મિત્ર અને તૌરુષ્ય નામે તપસ્વીઓ થશે. તે વખતે હું યોગમાયાથી યોગાત્મા થઈ બ્રાહ્મણોનું હિત કરીશ, મેરુની ગુફામાં રહીશ. વિષ્ણુની સાથે યોગમાયાથી પ્રવેશીશ ત્યારે હું લકુલી નામે જાણીતો થઈશ. આમ દરેક દ્વાપરમાં મળી કુલ 28 વ્યાસો થાય છે. દરેક કલિયુગના પ્રારંભે યોગેશ્વર અવતરે છે. પ્રત્યેક યોગેશ્વર સાથે 4 શિવભક્ત શિષ્યો થશે. એ પશુપતિનું વ્રત પાળનારા, આભૂષણ પહેરનારા, ત્રિપુંડથી યુક્ત મસ્તકોવાળા હોય છે. વિદ્વાનોએ તેઓની સંખ્યા 112 ગણી છે. આ કલ્પમાં શ્રીકૃષ્ણ દ્વૈપાયન વ્યાસ થશે ત્યારે બ્રહ્મરૂપ લક્ષણવાળું વેદોના સમૂહોનું વિધાન પ્રગટ થશે. આ પ્રમાણે બ્રહ્માને કહી શિવજી પુનઃ તેમની સન્મુખ જોઈ અદૃશ્ય થઈ ગયા. હવે સદાશિવનો નંદીશ્વર અવતારની કથા કરીશું. સનતકુમારે કહ્યું, પ્રભુ, મહાદેવના અંશથી જન્મેલ આપ શિવને કેવી રીતે પામ્યા છો તે વિશે આપ મને કહો. નંદીશ્વર કહે, હે ભગવન, હું સદાશિવના અંશથી જન્મેલો છું. શિલાદ ઋષિને પ્રજાની ઈચ્છા થતાં તેમણે ઇન્દ્રને ઉદ્દેશી અતિ દુઃખદ તપ કરવા માંડ્યું. તેમના તપથી પ્રસન્ન થયેલા ઇન્દ્રે તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે શિલાદ મુનિએ કહ્યું, હે દેવેશ્વર, તમે જો પ્રસન્ન થયા હો તો યોનિથી જન્મ નહીં પામનાર, મૃત્યુ રહિત અને ઉત્તમ વ્રતવાળો પુત્ર હું ઈચ્છું છું. ઇન્દ્ર કહે, હે મુનિ, આવો પુત્ર આપવા હું સમર્થ નથી. તમે સદાશિવની આરાધના કરો, તે જરૂર તમારી ઈચ્છા પૂરી કરશે. પછી શિલાદ મુનિએ સદાશિવનું આરાધન કરવા માંડ્યું. સદાશિવના તપમાં એ ભૂદેવના દેવતાઈ 1000 વર્ષ એક ક્ષણની જેમ પસાર થઈ ગયા. તેમનું શરીર રાફડાથી ઢંકાઈ ગયું અને કીડાઓ પણ મુનિને ઘેરી વળ્યા. ત્યારે પ્રભુ શિવજીએ તેમને દર્શન દીધા અને વર માગવા કહ્યું. ત્યારે શિલાદ મુનિએ કહ્યું, હે પ્રભુ શિવજી, આપ જેવો મૃત્યુ રહિત અને યોનિથી જન્મ નહીં પામનારો પુત્ર હું ઈચ્છું છું. શિવજીએ કહ્યું, હે બ્રાહ્મણ, પૂર્વ તપ કરીને બ્રહ્માએ તેમજ મુનિઓ તથા ઉત્તમ દેવોએ અવતાર ધારણ કરવા મારું પૂજન કરેલ, તેથી હું યોનિથી જન્મ નહીં લેનારો નંદી નામે તમારો પુત્ર થઈશ. આમ કહી શિવજી અદૃશ્ય થઈ ગયા. શિલાદ મુનિએ પોતાના આશ્રમે આવી સર્વ વૃત્તાંત ઋષિઓને કહી સંભળાવ્યો.
પછી શિલાદે યજ્ઞ માટેની તૈયારી કરી. તે સમયે હું શિવજીની આજ્ઞાથી તેમના પુત્ર રૂપે ઉત્પન્ન થયો. ત્યારે પુષ્કરાવર્ત મેઘો વરસી પડ્યા. ખેચરો, કિન્નરો, સિદ્ધો અને સાધ્યો ગાવા લાગ્યા. બ્રહ્મા વગેરે દેવો તેમજ દેવપત્નીઓ તથા વિષ્ણુ, શિવ તથા અંબિકા દેવી પણ ત્યાં પધાર્યા. તે ટાણે મોટો ઉત્સવ થયો. ત્યારબાદ સઘળા પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. શિલાદે મને બાળકને પ્રલયકાળના સૂર્ય તથા અગ્નિ સમાન પ્રભાવક, ત્રણ નેત્રોવાળો, ચાર ભુજાવાળો, જટારૂપ તથા મુગટવાળો તેજસ્વી જોઈને મહા આનંદથી પ્રણામ કર્યા અને કહ્યું, હે દેવેશ્વર, તમે મને ઘણો આનંદિત કર્યો છે, માટે તમે નંદી નામે પ્રખ્યાત થાઓ. પછી શિલાદેએ મારા જાતકર્મ વગેરે સર્વ સંસ્કારો કર્યા. 5 વર્ષ થતાં તો મારા પિતાએ અંગોપાંગ સહિત સર્વ વેદો તથા બીજા શાસ્ત્રો પણ ભણાવી દીધા. સાતમું વર્ષ પૂરું થતાં પ્રભુ શિવજીની આજ્ઞાથી બે મુનિઓ મને જોવા આશ્રમમાં આવ્યા અને તેમણે કહ્યું, તમારા નંદીનું આયુષ્ય 1 વર્ષથી વધુ દેખાતું નથી. બ્રાહ્મણોના વચનથી શિલાદ મુનિ ખૂબ દુઃખી થઈ ચિંતા કરવા લાગ્યા. ત્યારે નંદીએ પિતાને ચિંતા મુક્ત થવાનું કહ્યું અને મહાદેવના ભજનથી હું મોતને જીતી લઈશ એમ કહી તેઓ વનમાં ચાલ્યા ગયા. તેમણે વનમાં રુદ્રમંત્રના જાપથી મહાદેવને પ્રસન્ન કર્યા અને પોતાના આયુષ્ય અંગે વાત કરી. શિવે કહ્યું, તું ઘડપણ વિનાનો, મરણહિત તથા દુઃખ વિનાનો મારો ગણનાયક થઈશ. આમ કહી શિવજીએ પોતાની મસ્તકમાળા ઉતારી મારા ગળામાં આરોપી. તેથી હું શિવની જેમ ત્રણ નેત્રવાળો અને 10 ભુજાવાળો થઈ ગયો. પછી શિવજીએ પોતાની જટામાં રહેલું પવિત્ર નિર્મળ જળ હાથમાં લઈ તું નંદી થા એમ કહી મારા પર છાંટતા એ જળમાંથી 5 નદીઓ વહી ચાલી. પછી શિવજીએ મારો નંદી તરીકે અભિષેક કર્યો અને પોતાના શ્રેષ્ઠ ગણનાયકોનું સ્મરણ કરતા સર્વ ત્યાં હાજર થઈ ગયા. તેમને શિવજીએ કહ્યું, આ નંદીશ્વર મારો પુત્ર છે, તેને મારો પ્રિય ગણનાયક અને ઈશ્વરોનો ઈશ્વર બનાવો. આજથી આ નંદીશ્વર તમારો પૂજ્ય પ્રભુ થાઓ. સર્વ ગણનાયકોએ તથાસ્તુ કહી સર્વ સામગ્રી લઈ મારો અભિષેક કર્યો. સર્વદેવોએ ત્યાં આવી મારી સ્તુતિ તથા અભિષેક કર્યો. પછી સર્વદેવોએ વાયુઓની પુત્રી સુયશાદેવી સાથે મારો વિવાહ કર્યો. પછી સર્વદેવોએ મને અનેક ઉપહારોથી નવાજ્યો. શિવજી તથા દેવી પાર્વતીએ મને તથા મારી પત્નીને અનેક વરદાનો આપ્યા. પછી પરિવાર સહિત મને લઈ પોઠિયા પર આરૂઢ થઈને પોતાના સ્થાને ગયા.
ત્યારબાદ સદાશિવના ભૈરવ અવતાર વિશે કથા કરીશું. હે સર્વજ્ઞ સનતકુમાર, હવે તમને ભૈરવની કથા સંભળાવું છું. એકવાર તમામ દેવો બ્રહ્મા પાસે ઉત્તમ તત્વ જાણવાની ઈચ્છાથી તેમની પાસે ગયા. બ્રહ્મા તેમનો ખરો ભાવ સમજ્યા વિના પોતાને જ સાચા તત્વ તરીકે કહેવા લાગ્યા. આ સાંભળી વિષ્ણુએ કહ્યું, તમે શા માટે આવું જુઠ્ઠાણું ચલાવી રહ્યા છો? હું પોતે સર્વલોકનો કર્તા પરમપુરુષ પરમાત્મા છું. હે બ્રહ્મા, તમે મારી આજ્ઞાથી જ આ સૃષ્ટિ રચી છે. આમ બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પરને જીતવા માટે ઈચ્છા કરવા લાગ્યા. તેઓ પોતપોતાના શરીર વિશેના પ્રમાણમાં વેદોને પૂછવા લાગ્યા. ત્યારે વેદોએ કહ્યું, જેમના પ્રકાશથી આ જગત પ્રકાશે છે તેમ ત્રણ નેત્રોવાળા સદાશિવ જ એક સર્વોત્તમ સર્વોત્કૃષ્ટ તત્વ છે, તેમજ શિવાદેવી તેમની જ શક્તિ છે. વેદોના વચનથી તેઓનું અજ્ઞાન નાશ ન પામ્યું. ત્યારે તેમની વચ્ચે મહાન જ્યોતિ પ્રગટી અને શિવ સ્વરૂપે અદ્ભુત પુરુષાકાર દેખાયો. બ્રહ્માએ તેમને જોઈ અભિમાનથી કહ્યું, તમે મારા લલાટમાંથી રુદ્રરૂપે પ્રગટ થયા છો, તેથી તમારું નામ રુદ્ર એવું પાડ્યું છે. હવે તમે મારે શરણે આવો. બ્રહ્માની આવી ગર્વયુક્ત વાણીથી ક્રોધિત થયેલા શિવે ભૈરવ નામનો પુરુષ ઉત્પન્ન કર્યો અને તેને કહ્યું, તમે કાળની પેઠે શોભો છો, તેથી કાળરાજ નામે પ્રસિદ્ધ થશો. તમે ભયંકર છો, તેથી ભૈરવ કહેવાશો. આમ તમે કાળ ભૈરવ નામે ખ્યાતિ પામશો. તમારે પ્રથમ બ્રહ્માને શિક્ષા કરવાની છે. ભૈરવે ડાબા હાથની આંગળીઓના નખોથી બ્રહ્માનું પાંચમું માથું છેદી નાખ્યું. ત્યારે બ્રહ્મા ગર્વમુક્ત બન્યા. શિવજીએ બ્રહ્મા વિષ્ણુને ગર્વરહિત થયેલા જાણી ભયરહિત કર્યા. તેમણે ભૈરવને કહ્યું, તમારે બ્રહ્મા વિષ્ણુને સદા આદર આપવો જોઈએ અને બ્રહ્મહત્યા કરી હોવાથી ભિક્ષા માગતા ફરવાની સૂચના આપી. પછી શિવે તેમની નજર સમક્ષ જ બ્રહ્મકન્યા ઉત્પન્ન કરી. કાલભૈરવ કાશીમાં જઈ મુક્તિ પામે ત્યાં સુધી તેની પાછળ જવા આજ્ઞા આપી. ભૈરવે મહાદેવની આજ્ઞાથી કાપાલિકનું વ્રત ધારણ કરી બ્રહ્માનું પાંચમું માથું હાથમાં લઈ જગતમાં પ્રયાણ કરવા માંડ્યું. કાલભૈરવે જેવો કાશીમાં પ્રવેશ કર્યો કે તરત જ બ્રહ્મહત્યા નામની કન્યા પાતાળમાં ચાલી ગઈ અને બ્રહ્માની ખોપરી પણ પડી ગઈ. તે જગ્યા કપાલમોચન તીર્થ તરીકે જાણીતી બની. ભૈરવની બ્રહ્મહત્યા ક્યાંય દૂર ન થતાં કાશીમાં પડી નાશ પામી. તેથી કાશી એ રહેવા યોગ્ય છે, તેનું સ્મરણ કરનાર પાપમુક્ત બને છે.
આમ સદાશિવના દ્વાપર યુગના અવતારો, નંદીશ્વર અવતાર અને ભૈરવ અવતારની કથાઓ અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.